જય શ્રી krishna, Radhe Radhe. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હે શ્રી krishna, જે ભક્તો આજે આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાં તમારી કૃપા સદૈવ રહે અને તેમની દરેક મુશ્કેલીઓ દૂર થાય. તો ચાલો મિત્રો, વધુ વિલંબ કર્યા વિના શ્રી કૃષ્ણના અમૃતમય ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ.
ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે વ્યક્તિની યાત્રા જ્યાંથી છૂટે છે તેનો નવો જન્મ ત્યાંથી શરૂ થાય છે. જે પ્રકૃતિના નિયમોનું પાલન કરે છે તે પરમાત્માની નજીક હોય છે. જો પરમાત્મા પણ મનુષ્યના રૂપમાં આવે છે તો તે બધા નિયમોનું પાલન કરે છે જે માનવોના માટે છે. આ જન્મમાં અથવા બીજા જન્મમાં દરેક ખોટા સારા કર્મોનું પરિણામ ચોક્કસ મળે છે. કર્મનો સિદ્ધાંત ખૂબ કઠિન છે. જ્યાં સારા કર્મ મનુષ્યના જીવનને ઉન્નતિ તરફ લઈ જાય છે તો ખોટા કર્મ તેને પતન તરફ લઈ જાય છે. ધર્મગ્રંથો મુજબ મનુષ્યને ક્યારેક પણ તેના સારા અથવા ખરાબ કર્મોનું ફળ ભોગવવું પડે છે. જો તમે ખોટા કર્મને છુપાવવા માટે દુનિયાની કોર્ટમાં કાયદાકીય મદદથી બચી જાઓ છો તો પણ પરમાત્માના કોર્ટમાંથી કેવી રીતે બચશો? ત્યાં કોઈ વકીલની ચાલાકી નહીં ચાલે અને કોઈની પણ સિફારિશ નહીં ચાલે. ઈશ્વરે જે કર્મના નિયમો બનાવ્યા છે તેમાં કોઈ ભૂલ નથી. તમે જે પણ કર્મ કરો છો તેનું ફળ તમને મળીને જ રહેશે. કર્મના નિયમોમાં કોઈ વકીલ અથવા ન્યાયાધીશની સિફારિશ નહીં ચાલે. જ્યાં સુધી તમારા સારા કર્મનું ફળ તમારા સાથે છે ત્યાં સુધી સારું છે, પણ જ્યારે તમે ખરાબ કર્મ કરો છો ત્યારે તેનું ફળ સમય આવે જ મળે છે. મિત્રો, રાજા પરીક્ષિત મહાજ્ઞાનવંત, વિદ્વાન અને સુસંસ્કારી રાજા હતા, પરંતુ તેમણે ક્રોધમાં આવીને એક નિર્દોષ ઋષિની ગળામાં મરેલો સાપ નાખી દીધો હતો. રાજા ઘરે આવ્યા અને ક્રોધ શાંત થતાં જ તેમને તેમના દુષ્કર્મનો અનુભવ થયો. હવે તે સમય પાછો આવી શકતો ન હતો, તેથી રાજા પરીક્ષિતને તેના પાપનું ફળ ભોગવવું જ પડ્યું. પરીક્ષિત એક મોટા રાજા હતા. તેમણે ક્યારેય પોતાની સત્તાનો દુરુપયોગ નહોતો કર્યો. રાજા પરીક્ષિતે તેમની ભૂલ સ્વીકારી અને પોતાને દંડ આપવા કહ્યું કે મારું બળ સુખ, સમૃદ્ધિ બધું બ્રાહ્મણ ઋષિના ક્રોધમાં બળી જાય, જેથી મારા મનમાં કોઈને દુઃખ અથવા નુકસાન પહોંચાડવાના વિચારો ન આવે. રાજા પરીક્ષિત તેમના પાપના ફળને ભોગવવા માટે તૈયાર હતા. તેમણે ભગવાન પાસે ક્યારેય કોઈ શિફારિશ કરી નહોતી અને તેઓ રાજા હોવાના ગર્વમાં નહોતા. તેમણે તો ઈશ્વર પાસેથી પોતાના પાપોનો દંડ માંગ્યો. જો તેમણે ભગવાનની શિફારિશ પણ કરી હોત તો પણ કર્મનું ફળ મળ્યા વગર ન રહેત. સરળ શબ્દોમાં કહીએ તો કર્મનો અર્થ છે ક્રિયા. આપણે જે પણ કાર્ય કરીએ છીએ તે કર્મ કહેવાય છે. જમવું, પીવું, સ્નાન કરવું, સૂવું, જાગવું, ચાલવું, દોડવું, જોવું, સાંભળવું, બોલવું, વિચારો કરવું, શ્વાસ લેવો, નોકરી કરવી, જીવવું, મરવું વગેરે. આ બધી શારીરિક અને માનસિક ક્રિયાઓને કર્મ કહેવાય છે. કર્મના ત્રણ ભાગ છે: ક્રિયમાન કર્મ, સંચિત કર્મ અને પ્રારબ્ધ કર્મ. મનુષ્ય સવારથી લઈને રાત્રે સૂવા સુધી જે જે કર્મ કરે છે તે ક્રિયમાન કર્મ કહેવાય છે. મનુષ્ય તેના સમગ્ર જીવનમાં જે જે કર્મ કરે છે તે બધા ક્રિયમાન કર્મ છે. જે ક્રિયમાન કર્મ કરે છે તે અવશ્ય ફળ આપે છે, પછી જ તે શાંત થાય છે. જેમ કે તમને તરસ લાગી છે અને તમે પાણી પીધું, તો પાણી પીધાના તમારા કર્મથી તમારી તરસ મટી ગઈ. આ રીતે કર્મફળ આપીને શાંત થઈ ગયું. કેટલાક ક્રિયમાન કર્મ એવા છે જે તરત જ ફળ નથી આપતા, તેનું ફળ મળવામાં સમય લાગે છે. જ્યાં સુધી કર્મફળ નથી આપતું અને તે સંચિત રહેશે અને તેને સંચિત કર્મ કહેવાય છે. જેમ કે તમે આજે પરીક્ષા આપી છે અને તેનું પરિણામ મહિના પછી આવે છે. આ તે પ્રકારના સંચિત કર્મ છે. મનુષ્ય જેવું કર્મ કરશે તેવું જ ફળ પ્રાપ્ત કરશે. આપણે રોજિંદા જીવનમાં ઘણા બધા ક્રિયમાન કર્મ કરીએ છીએ, જેમાંથી કેટલાક તો તરત જ ફળ આપે છે, પરંતુ કેટલાક ફળ સંચિત કર્મમાં જમા થાય છે. આ સારા હોય કે ખરાબ, તેમનું ફળ જરૂર મળે છે. જો મનુષ્ય આ વાતને ગંભીરતાથી વિચારે તો જીવન સરળ બની જાય છે. પણ ભોગ વિલાસમાં પડેલો મનુષ્ય એ ક્યારેય વિચારતો નથી.
રાજા દશરથ મહાજ્ઞાની રાજા હતા, પરંતુ તેમણે શ્રવણ કુમારનો વધ કર્યો હતો. તેના મરણના શ્રાપે રાજા દશરથને પુત્ર વિયોગમાં મરણ નિશ્ચિત કર્યું હતું. આ ક્રિયમાન કર્મ ફળ આપીને શાંત થયું, પણ તે સંચિત કર્મમાં ભેગું થયું હતું. ત્યારબાદ રાજા દશરથને ચાર પુત્ર થયા, તેમના લગ્ન થયા અને જ્યારે ભગવાન શ્રી રામજીના રાજ્યાભિષેકનો દિવસ આવ્યો ત્યારે તે સંચિત કર્મ ફળ આપીને શાંત થયું. કર્મના નિયમ કઠોર છે. સારા કર્મ સારા ફળ આપે છે અને ખરાબ કર્મ ખરાબ ફળ આપે છે. આ રીતે જ્યાં સુધી જીવના સંચિત કર્મના ફળ મળતા નથી ત્યાં સુધી આત્મા જન્મ મરણના ચક્રમાં ભટકતો રહે છે. આ રીતે અનાદિકાળથી અનેક જન્મોના સંચિત કરેલા કર્મો પ્રારબ્ધ રૂપે તૈયાર થાય છે. તે જ રીતે તે અલગ અલગ શરીર ધારણ કરતો રહે છે. જ્યાં સુધી મનુષ્ય શરીર પ્રાપ્ત થતું નથી ત્યાં સુધી તેનો મોક્ષ થતો નથી. આ કારણે મનુષ્ય અનેક યોનિઓમાં ભટકતો રહે છે, જે નવા ક્રિયમાણ કર્મ કરે છે અને તેમાંના ઘણા કર્મ સંચિત થાય છે, જે સમય અનુસાર પ્રારબ્ધ રૂપે ફળ આપવા માટે તૈયાર થાય છે. મિત્રો, જીવન લાંબુ નથી, તેને આમ જ બગાડશો નહીં. હંમેશા સારા કર્મો કરો, જેથી તમારા ગયા પછી પણ તમારી યાદો લોકોના હૃદયમાં રહી શકે. સારા કર્મો કરવાથી આપણું મન પણ સંતોષ પામે છે. મહર્ષિ વ્યાસજી કહે છે કે જે વ્યક્તિ જેમ વર્તન કરે તેના પ્રતિ તેમ જ વર્તન કરવું જોઈએ અને એ જ ધર્મ છે. ધોકો આપનાર વ્યક્તિ સાથે ધોકો જ કરવો જોઈએ અને સારું વર્તન કરનાર સાથે સારું જ વર્તન કરવું જોઈએ. આ રીતે ધર્મશાસ્ત્રો અને વેદોમાં દુષ્ટોની નિંદા કરવામાં આવી છે અને યોગ્ય વર્તન કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણું ભાગ્ય આપણા અગાઉના કર્મોનું ફળ છે. તે જ રીતે આપણે આજે જે કર્મ કરી રહ્યા છે તે આપણા આવનારા ભવિષ્યને નક્કી કરશે. તેથી હંમેશા સારા કર્મો કરવા જોઈએ, જેથી આપણને સારું ફળ મળે.
ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે તમે કોઈનું ભાગ્ય નથી બદલી શકતા, પરંતુ સારી પ્રેરણા આપીને તેનું માર્ગદર્શન તો કરી જ શકો છો. શ્રી કૃષ્ણ કહે છે કે શાંતિ, મૌન, સંયમ અને પવિત્રતા આ પાંચ વસ્તુઓ મનને અનુશાસિત કરે છે. દરેક વ્યક્તિમાં આ બધા ગુણો હોવા જ જોઈએ, ત્યારે જ તે સત્યના માર્ગ પર ચાલી શકે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેમની સાથે સત્ય અને વફાદારી રાખો, જેમણે તમારા ખરાબ સમયમાં તમારો સાથ આપ્યો છે. અંતિમ પરિણામ વિશે જાણ તો કર્ણને પણ હતી, પરંતુ વાત તો મિત્રતા નિભાવવાની હતી. શ્રી કૃષ્ણ અનુસાર જીવનમાં ક્યારે મોકો મળે તો સારથી બનજો, સ્વાર્થી નહીં. અહંકાર માણસને તે બધું કરાવે છે જે અંતે તેના નાશનું કારણ બને છે. તેથી માણસને વહેલી તકે પોતાનો અહંકાર ત્યાગી દેવો જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ એ એક એવું પાક છે જે મનુષ્યને દરેક પરિસ્થિતિમાં પોતાની જાતે જ કાપવું પડે છે. તેથી હંમેશા સારા બીજ વાવો, જેથી પાક સારો થાય. ગીતામાં શ્રી કૃષ્ણએ કર્મને મહત્ત્વ આપ્યું છે, પરંતુ તે આ સંદેશ આપવાની ઈચ્છા રાખે છે કે કર્મના નુકસાન લાભમાં ફસાયા પછી મનુષ્યના કર્મની ગતિ ધીમી થઈ જાય છે અને તે ધીમે ધીમે પોતાના લક્ષ્યને દૂર કરી દે છે. તેથી કર્મની ગતિ અવિરત રીતે ચાલુ રહેવી જોઈએ અને ધીમી ન પડવી જોઈએ. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે ચિંતા કર્યા વગર યુદ્ધ કરતા રહો. કોણ હારશે, કોણ જીતશે તે પરિસ્થિતિ પર આધારિત છે. આ વાત આપણા જીવનમાં પણ સંપૂર્ણ રીતે લાગુ પડે છે. જો આપણે દરેક વસ્તુનો ફાયદો નુકસાન જોઈને તે કામ કરવું બંધ કરી દઈએ તો અંતે શું થશે એ આપણે બધાને ખબર છે. આ દુનિયામાં કોઈ પણ પ્રાણી કે વસ્તુ અજર અમર અને સ્થાયી નથી. આ બધું જાણતા હોવા છતાં આપણે બધું કાર્ય કેમ કરીએ છીએ? કેમ કે આ દુનિયાની વ્યવસ્થા સુચારુ રૂપે અને નિર્વિઘ્ને ચાલે. આપણા માતા પિતા એ આપણને જન્મ આપ્યો અને જો તેઓ એ વિચારવા લાગે કે આ વૃદ્ધાવસ્થામાં આપણી મદદ કરશે કે નહીં, તો કદાચ તેઓ આપણને આ ધરતી પર લાવવાનો ઈરાદો પણ બદલી શકે. પરંતુ તેમણે પોતાની ફરજ પૂરી કરી અને ફળ ઈશ્વરના હાથમાં આપ્યું. આ રીતે આપણે આ ધરતી પર આવી શક્યા અને ઈશ્વર ઈચ્છે તો આપણે તેમની સારી સેવા કરી શકીશું.
ભગવદ્ ગીતા અનુસાર પુનર્જન્મ પણ થાય છે. આપણે ભૂલી જઈએ છીએ કે આપણે કોઈ પણ યોનિમાં જઈ શકીએ છીએ. ભોગ યોનિમાં જ્યાં કષ્ટમાં હોવા પર પણ આત્મહત્યા સુધીનો અધિકાર નથી. એક બળદ કેટલો પણ પરેશાન થાય તે પોતાની મરજીથી મરી પણ ન શકે. જે કર્યું છે તે ભોગવવું જ પડશે. કોઈએ ખૂબ સુંદર વાત કહી છે, જો આંખ હંમેશા માટે બંધ થઈ જાય તે પહેલાં જ ખુલી જાય તો જિંદગી સુધરી જાય. મિત્રો, જો આપણે કોઈ પણ કર્મ ન કરીએ તો આપણું જીવન જ વ્યર્થ છે. જો આપણે મહેનતથી કામ કરીશું તો તેનું ફળ જરૂર મળશે. મહેનતથી જ સફળતા મળે છે. જો મહેનત ન કરવામાં આવે તો તમને સફળતા ક્યાંથી મળશે? મહેનત કરવી જ પડશે. આપણે ઈમાનદારીથી પ્રયત્ન કરવા પડશે. જો તમે કહો કે પરિણામ સારું નથી આવ્યું તો તમારે પોતાને પૂછવું પડશે કે શું આપણા પ્રયત્નમાં કંઈ કમી છે? મિત્રો, પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે આપણે જે પણ મળે છે, માતા પિતા, ભાઈ બહેન, પતિ પત્ની, વહુ બેટા, એ બધું આપણા પાછલા જન્મના આધારે જ મળે છે. લોકો સાથે આ જન્મમાં આપણા સંબંધ છે, આ એ જ લોકો છે કે જેના સાથે આપણો ક્યારેય કોઈ સંબંધ જરૂર હતો. એ સમાપ્ત કરવા માટે ઈશ્વર આપણને ધરતી ઉપર મોકલ્યા છે. મિત્રો, એકવાર એક ગામમાં એક ખેડૂત પોતાના પરિવાર સાથે રહેતો હતો. તે અને તેની પત્ની બંને ખૂબ સારા વિચારવાળા હતા. તેમની એક દીકરી હતી જે અપંગ હતી. ખેડૂત અને તેની પત્ની બંને પોતાની દીકરીને અપંગ જોઈને ખૂબ દુઃખી હતા. તેમણે પોતાની દીકરીના પગનો ઈલાજ પણ કર્યો, પરંતુ કોઈ ફાયદો ન થયો. તેથી ખેડૂત અને તેની પત્ની બંને પોતાની દીકરીની સેવા કરતા, તેના પગની માલિશ કરતા અને તેને હાથથી ખવડાવતા. પરંતુ ખેડૂતને આ વિચાર હંમેશા પરેશાન રહેતો કે તેના પછી તેની દીકરીનું શું થશે? ખેડૂતના ગામની પાસે બીજા ગામમાં એક પ્રસિદ્ધ સંત મહાત્મા રહેતા હતા. ખેડૂત અને તેની પત્ની સાથે તે સંત મહાત્માની સેવા કરવા જતો અને તેમના ઉપદેશો સાંભળતો.
અને ત્યાં આવતા લોકોની ઘણી સેવા કરતો. એક દિવસ જ્યારે સંત મહાત્માજીનું પ્રવચન સમાપ્ત થયો ત્યારે ખેડૂતે કહ્યું, હે સંત મહાત્મા, હું અને મારા પરિવાર તમારી અને લોકોની ઘણી સેવા કરીએ છીએ, ક્યારેય કોઈનું ખરાબ નથી કરતા અને ધર્મના માર્ગ પર ચાલીએ છીએ અને સાચા મનથી ભગવાનની પૂજા કરીએ છીએ. છતાં અમારી દીકરી અપંગ કેમ જન્મી? તેને એવું જોઈને અમને ઘણું દુઃખ થાય છે. ખેડૂતની આ વાત સાંભળીને સંત મહાત્માએ પોતાના નેત્ર બંધ કર્યા અને થોડા સમય પછી પોતાના નેત્ર ખોલીને કહ્યું, મેં તમારો પહેલો જન્મ જોઈ લીધો છે અને આ બધું તમારા પહેલાંના જન્મના પાપોનું ફળ છે. સંત મહાત્માએ કહ્યું, પહેલાંના જન્મમાં તમે તમારી પત્ની અને તમારા પુત્રવધુ સાથે રહેતા હતા. તમારો પુત્ર નગરની બહાર રાજાના મહેલમાં કામ કરતો હતો અને એ જન્મમાં જે તમારી વહુ હતી તે જ હવે આ જન્મમાં તમારી પુત્રી છે. તમારા ઘરમાં એક દુધારું ગાય પણ હતી જેની તમે ઘણી સેવા કરતા હતા, પરંતુ તમારી વહુ સાથે તમારો વ્યવહાર ખૂબ ખરાબ હતો. તમે હંમેશા તમારી વહુને બહુ પરેશાન કરતા અને તેને ગાળો આપતા. તમારી ખરાબ વાતોથી તમે તમારી વહુને ખૂબ પરેશાન કરી હતી, પરંતુ તે કંઈ બોલતી નહોતી. એકવાર તે પોતાની સહેલીઓ સાથે મેળામાં ગઈ હતી. પરત આવતા તમે ગુસ્સામાં એક લાકડી તેની તરફ ફેંકી, જેનાથી તેના પગનું હાડકું તૂટી ગયું અને તે એક પગ ઉઠાવીને ચાલવા લાગી અને આખી જિંદગી તે પરેશાન રહી, પરંતુ તે કંઈ બોલી નહીં. આ જન્મમાં તમારી દીકરી એ જ તમારી વહુ છે, જે પોતાનો હિસાબ પૂરો કરવા માટે આવી છે. જેમ તમે તેને તે જન્મમાં રડાવી હતી તે આ જન્મમાં તમને રડાવી રહી છે. તમે પહેલા જન્મમાં ગાયની બહુ સેવા કરી હતી, તેના કારણે તમને આ જન્મમાં નિર્મળ બુદ્ધિ મળી છે, જેથી તમારું વધારે ખરાબ નહીં થાય. તમને તમારા કર્મોનો જ દંડ મળ્યો છે, તેથી હંમેશા સારા કર્મો કરવા જોઈએ. કર્મનું ફળ આપણને દરેક પળે મળતું રહે છે, કેમ કે દરેક શ્વાસમાં આપણા સાથે જે ઘટનાઓ ઘટે છે તે આપણા કર્મોનું પરિણામ છે.
કર્મની અસરથી જ આપણે શ્વાસ લઈ શકીએ છીએ. કર્મ આપણું શરીર છે તો તેનું ફળ આપણી છાયાની જેમ છે. બંને હંમેશા સાથે સાથે રહે છે. કર્મના ફળથી કોઈ આરામથી શ્વાસ લઈ શકે છે તો કોઈએ તડપવું પડે છે. કર્મના ફળ આપણને સૂતા જાગતા, ઉઠતા બેસતા ભોગવવા જ પડે છે. કેટલાક કર્મના ફળ તો તરત જ મળે છે, પણ કેટલાકના ફળ માટે અનેક જન્મોની રાહ જોવી પડે છે. જેમ કે કોઈએ આગમાં હાથ નાખ્યો તો તરત જ દાઝી જશે, તેના માટે કાલ કે પરમ દિવસની રાહ નહીં જોવી પડે. પરંતુ જો તમે કોઈને ખૂબ ત્રાસ આપ્યો છે તો તેનું ફળ થઈ શકે તાત્કાલિક નહીં મળે, પરંતુ મોડેથી પણ આનું ખોટું પરિણામ ભોગવવું જ પડશે. કોઈ પણ તેના ફળથી બચી શકે તેમ નથી, ભલે તે ઈશ્વરના અવતાર ભગવાન શ્રી રામજી કેમ ના હોય. તેમણે બલિને છુપાઈને માર્યો, જેના પરિણામે તેઓ શ્રી કૃષ્ણ અવતારમાં એ જ બાલીના હાથે મૃત્યુ પામ્યા, જે શિકારીના રૂપમાં આવ્યા હતા. જો તમે કોઈની મદદ કરી છે તો ઈશ્વરે મદદ તમને કોઈને કોઈ માધ્યમથી મોટી કરીને પાછી આપશે. ન તો સારા કર્મ છુપાય છે અને ન તો ખરાબ કર્મ. અહીં સુધી કે આપણને માનસિક કર્મોની સજા પણ મળે છે. આથી કહેવામાં આવે છે કે જેમ ગાયનું વાછરડું સેંકડો ગાયમાં પોતાની માને શોધી કાઢે છે, તેમજ કર્મ પોતે પોતાના કર્તાને શોધી કાઢે છે. મનુષ્ય કર્મ કરીને ક્યારેય મુક્તિ મેળવી શકતો નથી. જો તમે કોઈના લીધેલા પૈસા પાછા આપ્યા નથી તો કોઈ જન્મમાં નોકર કે પાળતુ પ્રાણી બનીને તેમની સેવા અને કામ કરશો, પરંતુ હિસાબ પૂરો થશે. કોઈનું ભલું કર્યું છે તો તે પણ તમારા નસીબના કંટક દૂર કરી દેશે, તે તમે સમજી ન શકો. તેથી સેવા, દાન અને પરોપકાર જેવા પુણ્ય કર્મો જ આપણા કર્મ બંધનોને કાપે છે. આથી શાસ્ત્રોમાં સત્કર્મો કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે, કારણ કે અંતે આપણું લક્ષ્ય બધા કર્મ બંધનોમાંથી મુક્ત થવાનું છે. જ્યારે આપણે કર્મના સિદ્ધાંતને સમજશું ત્યારે જ આપણે આ જન્મ મરણના ચક્રમાંથી બહાર આવી શકીશું. દરેક કર્મનું ફળ અલગ અલગ હોય છે. ખોટા કર્મના ફળ સારા કર્મના ફળથી ક્યારેય નાબૂદ થતા નથી.
કેટલાક રોજિંદા જીવનના કર્મોનું ફળ તરત જ મળે છે, પરંતુ કેટલાક કર્મોના ફળ સંચિત થાય છે અને થોડા સમય પછી આ જન્મમાં અથવા આવતા જન્મોમાં પ્રારબ્ધ રૂપે મળે છે. હાલમાં કરવામાં આવતા કર્મ ક્રિયમાણ કર્મ કહેવાય છે. તેઓના ફળ તરત જ નથી મળતા. સંચિત કર્મ પ્રારબ્ધ રૂપે વિભિન્ન યોનિઓમાં ભોગવવામાં આવે છે અને ક્રમશઃ નાબૂદ થાય છે. જીવ અંતમાં બાકીના કર્મોને પ્રારબ્ધ રૂપે લઈને મનુષ્ય યોનિમાં આવે છે. બીજી યોનિઓમાં જેમ જેમ કર્મ ભોગવાય છે તેમ તે નાબૂદ થાય છે, પરંતુ મનુષ્ય યોનિમાં પ્રારબ્ધ કર્મ ભોગવવાથી નાબૂદ થાય છે. આ રીતે મનુષ્ય યોનિમાં ભોગવવામાં આવેલ ક્રિયામાણ કર્મ છે, જે પછી સંચિત અને પ્રારબ્ધ કર્મનો સ્ત્રોત બને છે. આ ચક્ર યુગ યુગાંતર સુધી ચાલે છે. જ્યારે જીવને મોક્ષ પ્રાપ્ત નથી થતો, એટલે કે જ્યાં સુધી તે જન્મ મરણના ચક્રમાંથી છૂટી નથી જતો. સંક્ષેપમાં મોક્ષનો પણ ઉલ્લેખ કરી લઈએ, કારણ કે મોક્ષ પણ આપણા દ્વારા કરવામાં આવતા કર્મો પર આધાર રાખે છે. જ્યારે જીવના પાપ અને પુણ્ય બંને પ્રકારના કર્મફળ શૂન્ય થઈ જાય છે, ત્યારે તે મોક્ષનો સુપાત્ર બને છે. ભગવદ્ ગીતા અને બ્રહ્મવિદ્યા શાસ્ત્રમાં જણાવાયું છે કે જ્યારે આપણે નિષ્કામ ભાવથી કર્મ કરીએ છીએ ત્યારે આપણા દ્વારા કરેલા કર્મોના ફળનો ભોગ ભોગવવો નથી પડતો. આનો અર્થ એ છે કે મનુષ્ય યોનિમાં જો આપણા પ્રારબ્ધ કર્મોના ભોગની પદ્ધતિ નિષ્કામ હશે તો પ્રારબ્ધ કર્મો તો નાબૂદ થઈ જશે, પરંતુ નવા કર્મો પ્રાપ્ત નહીં થાય. અર્થાત ન તો સંચિત થશે અને ન તો નવો પ્રારબ્ધ બનાવાશે. નિષ્કામ કર્મનો અર્થ છે કે પોતાને ઈશ્વરના દાસ માનીને ઈશ્વરના વચનો અનુસાર પોતાના કર્તવ્યો નિભાવવા, પરંતુ તેના ફળની ઈચ્છા ન રાખવી. મિત્રો, જીવન લાંબુ નથી, તેને આમ જ બગાડશો નહીં. હંમેશા સારા કર્મો કરો, જેથી તમારા જતા પછી પણ તમારી યાદો લોકોના હૃદયમાં રહી શકે અને સારા કર્મો કરવાથી આપણું મન પણ સંતોષ પામે છે.
તો મિત્રો, આ વાતમાં બસ આટલું જ. આશા છે કે તમને આ વાણીમાંથી ઘણું શીખવા મળ્યું હશે.
દર્શક મિત્રો, જો તમને આ કૃષ્ણવાણી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.